રાજકોટ વીરપુર હાઈવે પાસે ચરખડીના પાટિયા પાસે એક હજાર વારથી લઈ અને પાંચ હજાર વાર સુધીના ઇન્ડસ્ટ્રીયલ પ્લોટ તમારી રાહ જોવે છે. બનાવવું હોય નાનું કારખાનું કે કરવી હોય મોટી ફેક્ટરી, વેરહાઉસ બનાવવું હોય કે બનાવવો હોય કોઈ પણ બિઝનેસ, તમારા માટે અહીંયા દરેક ઓપ્શન અવેલેબલ છે. અહીં તમને આરસીસી રોડ અને લાઇટિંગની પ્રોપર સુવિધા મળશે. અહીંયા તમારો ઉદ્યોગ અટકશે નહીં, પણ રોકેટ સ્પીડે ગતિ કરશે. આ પ્લોટ્સ હાઈવે ટચ હોવાથી તમને અહીં ટ્રાન્સપોર્ટેશન અને લોજિસ્ટિક્સ બંને ઇઝી એક્સેસ મળશે. આટલા સુંદર પ્લોટ વ્યાજબી ભાવમાં મળતા હોય તો રાહ ના જોવાય બોસ. જલ્દીથી બુકિંગ માટે સ્ક્રીન પર આપેલ નંબરનો કોન્ટેક્ટ કરો.